હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, હમણાં સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદો આવેલો છે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે કે જે એ લોકોને પણ જે ગ્રેચ્યુઇટી છે તો એ મળવાપાત્ર છે. આ અંગેનો સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવેલો છે, જેમાં એટલે કે 2022ના વર્ષમાં રાજ્ય સરકાર દ્વારા જે એક આ પિટિશન દાખલ કરવામાં આવેલી હતી સુપ્રીમ કોર્ટમાં પિટિશન, તો એ પિટિશનનો જે ચુકાદો જે છે એમાં એવું કહેવામાં આવ્યું છે કે જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે તો એ લોકોને પણ ગ્રેચ્યુઇટી મળવાપાત્ર છે, જે સરકારી કર્મચારીઓને મળતી હોય છે એ મુજબ. તો મિત્રો, આજે ગ્રેચ્યુઇટી શું છે તો એના વિશે આ વિડીયોની અંદર આપણે જોઈશું વિગતવાર માહિતી ને કઈ રીતે કોને મળે તો એના વિશે. જે ગ્રેચ્યુઇટી એક્ટ અધિનિયમ છે 1972, તો એના મુજબ જે કંઈ પણ આ જે ગ્રેચ્યુઇટી મળવાપાત્ર છે એની ગણતરી કઈ રીતે થતી હોય છે તો એના વિશે આ વિડીયોની અંદર આપણે જોઈશું. અને ખાસ કરીને આ જે કંઈ પણ જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે એ ઉપરાંત જે કંઈ પણ સરકારી કર્મચારીઓ છે, આ ઉપરાંત જે મોટા નિગમ સંસ્થાઓની અંદર કાર્ય કરતા જે કર્મચારીઓ છે તો એમના માટે પણ આ જે ગ્રેચ્યુઇટીની જે ગણતરી છે એ કોને મળવાપાત્ર છે તો આ અંગેની ઉપયોગી માહિતી આ વિડીયોની અંદરથી મળી રહેશે. તો ચાલો મિત્રો, જોઈએ હવે આ ગ્રેચ્યુઇટી એક્ટ વિશેની માહિતી. તો એની અંદર હવે ચાલુ કરીએ મિત્રો આપણે. ગ્રેચ્યુઇટી એક્ટ 1972 એ એક ભારતીય કાયદો છે જે ભારતમાં કર્મચારીઓને ગ્રેચ્યુઇટી ચૂકવણીને નિયમિત કરે છે. આ અધિનિયમ એવા કર્મચારીઓને નાણાકીય સુરક્ષાની ખાતરી કરે છે જેમણે એક સંસ્થામાં ન્યૂનતમ સેવા અવધિ પૂર્ણ કરી છે. તે 10 કર્મચારીઓથી વધુ કર્મચારીઓ સાથે ફેક્ટરી, ખાણ, તેલ ક્ષેત્રો, વાવેતરો, બંદરો, રેલવે અને અન્ય સંસ્થાઓ ઉપર લાગુ પડે છે. એટલે કે આ જે આમાં જે સંસ્થાઓ બતાવવામાં આવેલી છે તો તેની અંદર આજે છે ગ્રેચ્યુઇટી એક્ટ 1972 લાગુ પડે છે. ગ્રેચ્યુઇટી શું છે તો એ આપણે જોઈએ મિત્રો. ગ્રેચ્યુઇટી એ કર્મચારીઓને કરવામાં આવેલા કામ માટે તેમના આભાર વ્યક્ત કરવા માટે એક સંસ્થા દ્વારા આપવામાં આવેલ નાણાકીય વળતરનો એક પ્રકાર છે. તે કંપનીના વિકાસ અને વિકાસમાં તેમના પ્રયત્નો અને યોગદાનની સ્વીકૃતિનો એક પ્રકાર છે. સામાન્ય રીતે રકમની ગણતરી કર્મચારીના સેવા સમયગાળા અને છેલ્લા પ્રાપ્ત પગારના આધારે કરવામાં આવે છે. સામાન્ય રીતે ગ્રેચ્યુઇટી એવા કર્મચારીઓને આપવામાં આવે છે જેમણે કંપની માટે ઓછામાં ઓછા 5 વર્ષ સુધી કામ કર્યું છે. તે કર્મચારીઓ માટે મનોબળ બૂસ્ટર તરીકે કામ કરે છે, જે તેમની સખત મહેનત અને કંપની માટે સમર્પણને ઓળખે છે. તો મિત્રો, આ જે ગ્રેચ્યુઇટી છે તો એ આ ગ્રેચ્યુઇટી છે, તમે આની અંદર તમે પણ વાંચી શકો છો મિત્રો.
તો આ રીતે એક કર્મચારીને બુસ્ટર તરીકે જે છેલ્લે નિવૃત્ત થાય કે જે અમુક જે સમયગાળો છે એ નોકરી કરે ત્યારબાદ આ ચૂકવવામાં આવતી હોય છે. એના વિશે આપણે આગળ જોઈશું. ગ્રેજ્યુઇટી એક્ટ 1972ની ચૂકવણી શું છે? ગ્રેજ્યુઇટી એક્ટ 1972 એ ભારતમાં એક પ્રકારનો કાયદો છે જે શ્રમ કાયદા હેઠળ આવે છે. કંપનીઓએ નિવૃત્ત કર્મચારીઓને અથવા ઓછામાં ઓછી 5 વર્ષની સેવા પછી રાજીનામું આપનારને એક વખતની ગ્રેજ્યુઇટી ચૂકવવી આવશ્યક છે. કાયદો ઓછામાં ઓછી 10 કામદારો સાથે ભારતની તમામ કંપનીઓને લાગુ પડે છે. તો આ કાયદો કોને કોને લાગુ પડે છે તો એ પણ અહીંયા વિગત આપવામાં આવેલી છે મિત્રો, તમે પણ વાંચી શકો છો. આ અધિનિયમ કર્મચારી અથવા તેમના નોમિનીને મૃત્યુ અથવા અપંગતાના કિસ્સામાં એક સામટી રકમની ચૂકવણી પ્રદાન કરે છે. ચૂકવવાપાત્ર રકમની ગણતરી સેવાના દરેક પૂર્ણ થયેલ વર્ષ માટે 15 દિવસના પગારના આધારે કરવામાં આવે છે. એટલે કે જે કર્મચારી જે નોકરી કરી છે, જે સેવા બજાવી છે, એના પૂર્ણ થયેલું વર્ષ ગણી અને એ વર્ષના 15 દિવસના લેખે આજે ચૂકવણી કરવામાં આવતી હોય છે. એટલે કે 15 દિવસના આધારે જે 15 દિવસનો પગાર હોય છે એ ગણતરી એ કરવામાં આવતી હોય છે. ગ્રેજ્યુઇટી એક્ટની ચૂકવણી ગ્રેજ્યુઇટી ચૂકવણી સંબંધિત નિયોક્તાઓ અને કર્મચારીઓ વચ્ચેના વિવાદોને સેટલ કરવા માટે નિયંત્રણ અધિકારીઓની નિમણૂક પ્રદાન કરે છે. નિયોક્તાઓએ તેમની ગ્રેજ્યુઇટી જવાબદારીઓ માટે ઇન્સ્યોરન્સ કવરેજ મેળવવું આવશ્યક છે અને અધિનિયમનું પાલન કરવામાં નિષ્ફળતા દંડ અને કાનૂની કાર્યવાહી કરી શકે છે. ગ્રેજ્યુઇટી કોણ ચૂકવવા માટે જવાબદાર છે? તો આ આપણે જોઈએ મિત્રો, એની અંદર ઓછામાં ઓછી 10 વ્યક્તિઓના વર્કફોર્સ ધરાવતી કંપનીઓએ ગ્રેજ્યુઇટી એક્ટ 1972ની ચૂકવણી મુજબ ગ્રેજ્યુઇટી ઓફર કરવી આવશ્યક છે. આ ખાનગી અને સરકારી સંસ્થાઓને લાગુ પડે છે. તો આ જે ગ્રેજ્યુઇટી એક્ટ છે એ ખાનગી અને સરકારી બંને સંસ્થાઓને લાગુ પડે છે. ગ્રેજ્યુઇટી એક્ટ 1972 પાત્રતા, આમાં પાત્રતા કોણ કોણ ધરાવે છે તો એના વિશેની વિગત અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. અધિનિયમ મુજબ ગ્રેજ્યુઇટી માટે પાત્રતા મેળવવા માટે એક કર્મચારીએ સિઝનલ અથવા વિક્ષેપિત સેવા સહિત સમાન સંસ્થામાં ઓછામાં ઓછી 5 વર્ષની સતત સેવા પૂર્ણ કરી હોવી આવશ્યક છે. એટલે કે જે કંઈ પણ સંસ્થા અથવા કંપનીની અંદર 5 વર્ષ સુધીની નોકરી કરેલી હોય તો તેવા કર્મચારીઓને મળવાપાત્ર છે. પરંતુ આમાં બીમારી, અકસ્માત અથવા ચૂકવણી વગર રહેવાને કારણે ગેરહાજરીના સમયગાળા બાકાત છે. આ અધિનિયમ અકસ્માત અથવા રોગને કારણે મૃત્યુ અથવા અપંગતાના કિસ્સામાં ગ્રેચ્યુઇટીની ચૂકવણી માટે પણ પ્રદાન કરે છે.
તો જો 5 વર્ષ કરતાં ઓછો સમય હોય અને આવા કોઈ ઘટના ઘટી હોય તો પણ ગ્રેજ્યુઇટી મળવાપાત્ર છે. તો એ પણ અહીંયા વિગતો આપવામાં આવેલી છે, તો એ આપણે જોઈએ. નામાંકન માટેની કલમો શું છે? gratuity act 1972 એક કર્મચારીને તેમના મૃત્યુના કિસ્સામાં ગ્રેચ્યુઇટીની રકમ પ્રાપ્ત કરવા માટે એક નોમિનીને નિયુક્ત કરવાની મંજૂરી આપે છે. આ અધિનિયમ હેઠળ નામાંકન માટે કેટલીક કલમો આપેલી છે, તો એક કલમો જોઈએ અધિનિયમની. એક એની અંદર છે, કોઈ કર્મચારી પરિવારના એક અથવા વધુ સભ્યોને નામાંકિત કરી શકે છે. જો તેઓ પરિવાર ધરાવતા નથી તો તેઓ બીજા કોઈને તેમના નોમિની તરીકે પસંદ કરી શકે છે. બી, કર્મચારી તેમના સમયગાળા દરમિયાન કોઈ પણ સમયે નામાંકન કરી શકે છે અને તેમને પાસ કરતા પહેલાં તેમાં ફેરફારો કરવાનો વિકલ્પ પણ છે. 3, કર્મચારી દ્વારા કરવામાં આવેલા નામાંકનમાં કોઈ પણ ફેરફાર લેખિતમાં હોવા જોઈએ અને નિયોક્તાને સબમિટ કરવામાં આવશે. એટલે કે જો જે કંઈ પણ આજે ફેરફાર કરવો હોય તો તે કર્મચારી કરી શકે છે અને એને એ પણ લેખિતમાં હોવો જોઈએ. જો નોમિની નાબાલિક હોય તો કર્મચારી તેમના વતી ગ્રેજ્યુઇટી પ્રાપ્ત કરવા માટે વાલીની નિમણૂક કરી શકે છે. જો નાનું બાળક હોય તો તે કર્મચારી જે છે તો એના માટે કોઈ વાલીની પણ નિમણૂક કરી શકે છે. ગ્રેજ્યુઇટી ક્યારે ચૂકવવામાં આવે છે? તો આ ખાસ મહત્વનો અને અગત્યનો મુદ્દો છે, એ આપણે જોઈ લઈએ મિત્રો. આ સમયે ગ્રેજ્યુઇટી ચૂકવવામાં આવે છે. એની અંદર એમાં એક મુદ્દો જે છે નિવૃત્તિ. સામાન્ય રીતે કર્મચારીના નિવૃત્તિના સમયે તેમની લાંબા ગાળાની સેવા માટે પ્રશંસાના ટોકન તરીકે ગ્રેચ્યુઇટીની ચૂકવણી કરવામાં આવે છે. ત્યાર પછી છે રાજીનામું. જે કર્મચારીઓ ઓછામાં ઓછી 5 વર્ષની સેવા પૂર્ણ કર્યા પછી રાજીનામું આપી દે છે તેઓ ગ્રેજ્યુઇટી માટે પાત્ર છે. એટલે કે જે કર્મચારીઓ રાજીનામું આપે અને 5 વર્ષ સુધીની સેવા કરેલી હોય કંપની કે સંસ્થાની અંદર તો તેમને ગ્રેજ્યુઇટી મળવાપાત્ર છે. ત્રીજા નંબરનો મુદ્દો જે છે તે છે મૃત્યુ અથવા અપંગતા. જો કોઈ કર્મચારી અપંગતા અથવા મૃત્યુને કારણે સમાપ્ત કરવામાં આવે છે તો નિયોક્તાએ તેમના નોમિની અથવા કાનૂની વારસદારને ગ્રેચ્યુઇટીની રકમ ચૂકવવી આવશ્યક છે. જો આવી કોઈ ઘટના બને, મૃત્યુ થાય અથવા તો અપંગતા જેવી સ્થિતિ થઈ જાય તો જે એમના નોમિની જે છે તો એમને આજે ગ્રેચ્યુઇટીની રકમ ચૂકવવામાં આવતી હોય છે. ગ્રેચ્યુઇટીની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? તો મિત્રો, જે આ ગણતરી જે કઈ રીતે થાય ગ્રેચ્યુઇટીની, તો એના વિશે જોઈએ. આની અંદર આપણે ગ્રેચ્યુઇટીની ગણતરી ત્રણ મુખ્ય પરિબળો પર કરવામાં આવે છે. કર્મચારીનું છેલ્લે દોરવામાં આવેલ પગાર, સંસ્થા સાથે સેવાનો સમયગાળો અને નિયોક્તા દ્વારા નિર્દિષ્ટ ગ્રેચ્યુઇટીનો દર.
તો આ ત્રણ પોઈન્ટને ધ્યાનમાં રાખીને જે ગ્રેચ્યુઇટીની ગણતરી કરવામાં આવતી હોય છે. ગ્રેજ્યુઇટી ગણતરી માટેની ફોર્મ્યુલા નીચે મુજબ છે. એમાં ગ્રેજ્યુઇટી બરાબર, હવે એમાં સૌથી મહત્વના અગત્યની બાબત મિત્રો જોઈ લેજો, છેલ્લે દોરવામાં આવેલો પગાર એટલે કે છેલ્લો પગાર ગુણ્યા વર્ષની સેવાની સંખ્યા, જેટલા વર્ષ નોકરી કરી હોય, સેવા બજાવી હોય તે વર્ષની સંખ્યા, એના ગુણ્યા 15 ભાગ્યા 26. તો જે 15 જે છે એ વાર્ષિક 15 દિવસની ગણતરી કરવામાં આવે છે, એટલે કે જેટલા વર્ષની સેવા બજાવી હોય એ વર્ષના 15 દિવસ, એક વર્ષ હોય તો 15 દિવસ, એ રીતના 5 વર્ષ હોય તો એ રીતના વર્ષ ગુણ્યા 15 ભાગ્યા 26. આજે 26 દિવસ જે બતાવ્યા આવેલા છે તો એ મહિનાના 4 રવિવાર બાદ કરીને 26 દિવસની ગણતરી કરવામાં આવેલી છે. તો એ રીતે આજે ગ્રેચ્યુઇટીની રકમની ગણતરી કરવામાં આવતી હોય છે મિત્રો. તો આ રીતે તમે તમારી પણ ગણતરી કરી શકો છો. તમારા જે સરકારી કર્મચારીઓ છે, કંપનીના કર્મચારીઓ છે, તો તમારો જે છેલ્લો હાલમાં જે પગાર હોય તો એના અંદાજે તમે પણ ગણતરી કરી શકો છો. મને એટલે કે છેલ્લો પગાર ગુણ્યા વર્ષની, જેટલા વર્ષની સેવા બજાવી હોય એના ગુણ્યા 15 ભાગ્યા 26 કરો એટલે તમને ગ્રેચ્યુઇટી કેટલી મળવાપાત્ર થાય તો તે આંકડો મળી જશે. અહીં 15 સેવાના દરેક પૂર્ણ થયેલ વર્ષ માટે પગારના દિવસોની સંખ્યા ગ્રેચ્યુઇટી રેટ પણ કહેવામાં આવે છે, દર્શાવે છે. અને 26 એક મહિનામાં કાર્યકારી દિવસોની સંખ્યાનું પ્રતિનિધિત્વ કરે છે. આ ફોર્મ્યુલા માને છે કે કોઈ કર્મચારી મહિનામાં 26 દિવસ કામ કરે છે અને ગ્રેચ્યુઇટીની ગણતરી સેવાના પૂર્ણ થયેલા વર્ષોની સંખ્યાના આધારે છે. તો આ ગણતરી જે છે તો મિત્રો આપણે ગણતરી જોઈ લઈએ. એક ઉદાહરણ આપવામાં આવ્યું છે મિત્રો, તમે ખાસ કરીને આ ઉદાહરણને જોજો, તમે પણ વાંચી શકો છો, હું વાંચું છું અને એની અંદર જે ગણતરી કરવામાં આવી છે તો એ મુજબ તમને કેટલી ગ્રેજ્યુઇટી મળવાપાત્ર થાય છે તો એની તમે પણ પોતે જાતે ગણતરી કરી શકો છો. ઉદાહરણ જોઈએ આપણે. ઉદાહરણ તરીકે જો કોઈ કર્મચારીએ 10 વર્ષ સુધી કોઈ સંસ્થા સાથે કામ કર્યું છે અને તેમનો છેલ્લો પગાર દર મહિને 90,000 હતું તો ગ્રેચ્યુઇટીની ગણતરી નીચે મુજબ થશે. એટલે કે તમારો જે છેલ્લો પગાર હોય એ ગુણ્યા 10 વર્ષ, માની લો કે 10 વર્ષની નોકરી થઈ છે તો 10 વર્ષ ગુણ્યા 15 ભાગ્યા 26, આ રીતે તમે ગણતરી કરશો ને તો તમને જે કંઈ પણ ગ્રેચ્યુઇટી મળવાપાત્ર છે તો એ મળી જશે. તો અહીંયા આજે એક ઉદાહરણ આપવામાં આવ્યું છે. માની લો કે છેલ્લો પગાર 90,000 છે, એણે 10 વર્ષની સેવા બજાવી છે તો એને 90,000 ગુણ્યા 10 ને એના ગુણ્યા 15 ભાગ્યા 26, તો આજે ગ્રેચ્યુઇટીની રકમ છે 5,19,230. તો આટલી ગ્રેચ્યુઇટી મળવાપાત્ર છે. તો આ રીતે ગણતરી મિત્રો તમે કરી શકો છો. એટલે કે છેલ્લો પગાર જે છે એના આધારે આ ગણતરી કરવામાં આવતી હોય છે.
આ રીતે જે છે છેલ્લા પગાર આધારે જે છે, આ જે ગ્રેજ્યુઇટી એક્ટ 1972 જે છે એ અધિનિયમ મુજબ આ જે ગણતરી જે છે એ કરવામાં આવતી હોય છે અને ગ્રેજ્યુઇટી છે એ કર્મચારીઓને ચૂકવવામાં આવતી હોય છે. આની એક મહત્તમ મર્યાદા આપવામાં આવેલી છે. એને એ છે 1972નો જે આ એક્ટ છે એમાં ચૂકવવાપાત્ર મહત્તમ ગ્રેજ્યુઇટી 20 લાખ છે, એટલે કે વધુમાં વધુ 20 લાખ સુધી આ ગ્રેજ્યુઇટી રકમ ચૂકવવામાં આવતી હોય છે. અને કોઈક સંસ્થામાં જ્યારે નોકરીમાં લાગતા હોય છે ત્યારે આમાં રેટ પણ અમુક નક્કી કરવામાં આવતો હોય છે, એવું પણ બની શકે. તો અને આ જે ગ્રેજ્યુઇટી કયા સંજોગોમાં ન મળી શકે તો એના પણ મુદ્દાઓ આપવામાં આવેલા છે મિત્રો, તો એ પણ આપણે જોઈ લઈએ. ગેરવર્તણૂકને કારણે સમાપ્તિ. જો કોઈ કર્મચારીને ચોરી, છેતરપિંડી અથવા સતામણી જેવી કોઈ પણ ગેરવર્તણૂકને કારણે તેમની નોકરીમાંથી સમાપ્ત કરવામાં આવે છે તો તેઓ ગ્રેજ્યુઇટી માટે પાત્ર ન હોઈ શકે. 5 વર્ષની સેવા પૂર્ણ કરતા પહેલાં રાજીનામું. ગ્રેજ્યુઇટી માટે પાત્રતા મેળવવા માટે કર્મચારીએ તેમના વર્તમાન નિયોક્તા સાથે ઓછામાં ઓછા 5 વર્ષ માટે સતત કામ કર્યું હોવું આવશ્યક છે. જો કોઈ કર્મચારી 5 વર્ષની સેવા પૂર્ણ કરતા પહેલાં રાજીનામું આપે છે તો તેઓ ગ્રેજ્યુઇટી માટે પાત્ર ન હોઈ શકે. વિકલાંગતા અથવા મૃત્યુને કારણે સમાપ્તિ. જો કોઈ કર્મચારી વિકલાંગતા અથવા મૃત્યુને કારણે બંધ કરવામાં આવે છે તો તેમના નોમિની અથવા કાનૂની વારસદાર ગ્રેચ્યુઇટીની રકમ માટે હકદાર રહેશે, તો એ સમયમાં મળી શકે છે. કરારગત કર્મચારી. કરારગત કર્મચારીઓને સામાન્ય રીતે કાયમી કર્મચારીઓ માનવામાં આવતા નથી અને કદાચ ગ્રેજ્યુઇટી પ્રાપ્ત કરવા માટે હકદાર ન હોઈ શકે. ધારો કે કરાર કરનાર કર્મચારી ઓછામાં ઓછી 5 વર્ષની સતત સેવા પૂર્ણ કરે છે, તે કિસ્સામાં કર્મચારી અને નિયોક્તા વચ્ચેના કરારની સમીક્ષા કરવી આવશ્યક છે કે કોન્ટ્રાક્ટર અથવા કંપની ગ્રેજ્યુઇટી ચૂકવવા માટે જવાબદાર છે કે નહીં. તો આ રીતે મિત્રો આ જે ગ્રેજ્યુઇટી એક્ટ છે તો એની અંદર જે આ ગ્રેજ્યુઇટીની ગણતરી અને એને લગતી મહત્ત્વની બાબતોની જે જોગવાઈ છે એ આપણે જોઈ મિત્રો. અને આ અંગે વધુ માહિતી માટે મિત્રો તમે જરૂરથી કોમેન્ટ કરજો, તો આપણે અવશ્ય આના વિશેની વિગતવાર માહિતી જોઈશું અને તમને પણ ઉપયોગી માહિતી મળી રહેશે મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.